સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા સોન રફ પર ડ્યુટી ઘટાડવા માંગ કરવામાં આવી રહી છે. સોન રફ ઉપર પણ પોલિશ ડાયમંડ જેમ 5% ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવામાં આવે છે, જે ઘટાડી રફની જેમ કરવા ડાયમંડ એસોસિએશન દ્વારા માંગ કરાઈ છે. હીરા ઉદ્યોગ માટે હીરા ઉદ્યોગકારો દક્ષિણ આફ્રિકા, ઝિમ્બાબ્વે, રશિયા સહિતના દેશ પાસેથી રફ ઇમ્પોર્ટ કરે છે. સાથે સાથે એક વર્ગ એવો પણ છે કે જે કપાયેલી રફ ઇઝરાયલ જેવા દેશો પાસેથી સોન રફ ઇમ્પોર્ટ કરે છે. સોન રફ એટલે રફમાંથી હીરાનું વધેલું કટિંગ મટીરિયલ. આ રફને સોન રફ કહેવામાં આવે છે. જોકે હાલ હીરા ઉદ્યોગકારો સોન રફને લઈ મૂંઝવણમાં મુકાયા છે, કેમ કે કેન્દ્ર સરકાર સોન રફની પોલિશ ડાયમંડ સમાન જ ઇમ્પોર્ટ ડ્યુટી વસૂલે છે. જોકે ખરેખર આ સોન રફ તે પણ એક પ્રકારની રફ જ હોય છે, તેવું સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું હતું. મહત્વનું છે કે સુરતનો હીરા ઉદ્યોગ વિદેશથી રફ મંગાવે તો 5% ઇમ્પોર્ટ ડ્યુટી સરકારને આપે છે, પરંતુ ઇઝરાયલ જેવા દેશોમાં જે મોટા હીરા તૈયાર થાય છે અને તેની રફમાંથી જે કટિંગ થયેલી રફ નીકળે છે તેને સોન રફ કહેવામાં આવે છે. જો કે આ સોન રફમાંથી પણ સુરત શહેરમાં નાનામાં નાની સાઇઝનો હીરો તૈયાર કરવામાં આવે છે, જેથી સોન રફનો પણ ઉપયોગ થઈ જાય. પરંતુ હકીકત એવી છે કે સોન રફને ભારતમાં લાવવામાં મુશ્કેલી નડી રહી છે, કારણ કે સરકાર પોલિશ ડાયમંડ પર જે 5% ડ્યુટી લગાવી છે તે જ સરકારની ડ્યુટી સોન રફ પર પણ લગાવે છે, જેથી સોન રફ લાવવી ખૂબ મોંઘી પડી રહી છે.
सोन डायमंड को लेके जो कारखानेदार मुश्किलें का सामना कर रहे हैं, उसमें उनके सामने सबसे बड़ी चुनौती यह है कि एंटवर्प और इज़राइल में जो कारखाने हैं वो रफ़ को काटने के बाद जो काम का हीरा होता है उसको वो बना लेते हैं, बाकी कटी हुई रफ़ को वो बेच देते हैं और भारत के जो हीरा मैन्युफैक्चरर्स हैं वो उसको ख़रीद के इंपोर्ट करते हैं। तो सरकार जो है, सरकार का जो नियम है उस हिसाब से वो उसको तैयार हीरा मान के 5% उस पर इम्पोर्ट ड्यूटी लगा रहे हैं, जबकि वो कटी हुई रफ़ है और वो जो है 0.25% ड्यूटी के अंतर्गत इंपोर्ट होनी चाहिए।
હમણાં થોડા સમયથી જે અમારે રફ ડાયમંડ ઇમ્પોર્ટ થાય છે તેમાં એક સોન ડાયમંડ પણ આવે છે. એ ખરેખર તો રફ ડાયમંડનો જ પાર્ટ છે. દુનિયાના દેશોમાં જે પોઇન્ટેડ હીરાના મેન્યુફેક્ચર થાય છે, કારખાનાઓ ચાલે છે, તેને એને વધારાનો પાર્ટ એ કરફિંગ કરી નાખે છે અને એ લોકો ત્યાંની માર્કેટમાં વેચતા હોય, તો એના પર અત્યારે જે 5% ડ્યુટી લગાવવામાં આવી છે એ એકદમ ગેરવ્યાજબી છે.
સુરતના હીરા ઉદ્યોગકારો એ આ મામલે ડાયમંડ એસોસિએશન દ્વારા રજૂઆત કરાઈ હતી કે પોલીસ હીરાની ઇમ્પોર્ટ ડ્યુટી 5% છે, સામે રફની 0.25% છે, જેથી સુરત ડાયમંડ એસોસિએશન સરકાર સામે 5% ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી 0.25% કરી આપે તેવી માંગ કરવામાં આવી છે.